વડગામ તાલુકાના મોરિયા ગામથી એક પ્રેરણાદાયક સમાચાર, જ્યાં 76માં પ્રજાસત્તાક દિનના સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે એક મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો છે. મોરિયા ગામમાં આવેલ શ્રી પી.જી. દોશી હાઈસ્કૂલ અને હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે પ્રજાસત્તાક દિન નિમિત્તે ભૂમિ બ્લડ બેંક અને બનાસ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ મહાત્મય કાર્યક્રમનું ઉદ્ઘાટન નવગુજરાત એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી અશ્વિનભાઈ એન. દોશી, નવીનભાઈ પી. દોશી અને પંકજભાઈ પારેખના હસ્તે કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં 80 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું, જે સમાજ માટે જીવતરરૂપ સાબિત થશે. નવગુજરાત એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ અને તમામ ટ્રસ્ટીગણ સાથે ગામના લોકોએ પણ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળાના આચાર્ય શ્રી ગૌરાંગભાઈ પટેલ તેમજ પ્રવીણ ઠાકોર મોરિયા સમગ્ર સ્ટાફ દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ પ્રકારની પ્રવૃત્તિઓ માત્ર રક્તદાન જ નહીં, પરંતુ માનવતાના મૂલ્યો પ્રદર્શિત કરે છે. મોરિયા સ્કૂલ દ્વારા આ પ્રજાસત્તાક દિન પરના કાર્યક્રમે માનવ સેવા અને રાષ્ટ્ર સેવા વચ્ચેનું અદ્ભુત સમન્વય રજૂ કર્યો છે. આવું ઉદાહરણ સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ છે. Reporting by Jaswant Makwana, Prakop News, Vadgam.